હલો, એટલે આ પૈસા ભરી દઉં છું, હમણાં પૈસા નથી અને મહેરબાની કરો. નથી માતાજીની સોગન વિવાહ આવીને ભીડી રહ્યા છે અને એક વાળા છોકરાની બહુ રીહણે બેઠી છે અને પૈસા નથી ભોંડું. હવે અમારે હીરાના લગ્ન છે, એની મા રીહણે બેસી ગઈ છે. હવે અહીંયા કાશું છે બધી.
કાકા, એ કાકા,
હારું ઘડીક રહીને વાત કરું તો.
શું કરે રાહો?
આ લેણીએ જ મારા બેટા ફોન ઉપર ફોન કરે રા.
તે
શું કરું કે હવે કંટાળે હું તો.
તે શું કરું હું?
એક વાળા તારી વહુ ના આવે, એક વાળા મારી ડોશી નથી. હવે જાઉં તો જાઉં ચમણા, મારે તો એવી યાકાશું છે ને સોએ કુરાથી કંટાળ.
તો એક કામ કરો કાકા, રાઢુલાલ લેબડે થઈને ટોપો ખાઈ જો.
શું કરો એટલે એમાં કઈ મજા નથી. લેબડે સડું છું ને એવી ઈચ્છા થાય કે આના કરતા જીવવું સારું માતાના.
તો પણ માતાના ના ખાશો જેમ ગયા ઉઘરાય ઉઘરાય કોકને વ્યાજવા લઈ લઈને ખોસો અને બસ ભરવાના થાય છે મારે.
પણ શું કરું, પણ કંટાળ્યો છું હવે આ જિંદગીમાંથી. જિંદગી જીવવી જ નથી મારે એમ થાય મને.
હવે એક કામ કર, પાંચસો રૂપિયા આલો, હું મારા બહુ તેડી આવું. એમ તો આલશે ને પૈસા.
બાઇકમાં પેટ્રોલ હું હાલ બહારનું લખાઈને આવ્યો છું. તમ તાર જા
પણ એવા પાસે અહીંયા કોક હોય તો મારે પચાસ સો રૂપિયા સા પાણીના નહીં આલવાના. વાત કરો એમને એમ
તો તાર હાહરાને કહેતી કે હાહરા લાવો માને પાંચસો રૂપિયા હાલો.
મય કોઈ ના મગાય. તમે પાંચસો રૂપિયા કાઢજો, લેતા આવજો. બે હજાર રૂપિયા લાવજો.
બે હજાર નથી પાંચસો રૂપિયા પડ્યા હે, ઉછીના કરીને આવ્યો છું.
તો હા જો લેતા આવજો.
લુકડા આજુ સંપલે આવી ગયા હવે તો. હે તાર માં તો જઈ પણ મને કંટાળો લેવરાય.
નહીં મારે હમણાં પૈસા લેતા આવજો સોના મના. આમ રૂગણા ધોઈ ધોઈને હાથે ધોઈ ધોઈને કંટાળ્યા. વાત કરો, લુખેશ છે મારા કાકો, લુખેશ છે. હું મને બધું કામ કરા કરે, હજવારી તું ગાઢ વહણ તું કર, અને તો ખાઈ ખાઈને સાના માના જઈને ખાટલા જઈને સુઈ જાય. હવે જો મારા કાકો ની તેડ લાવે ને તો હું રોજ પચાસ રૂપિયાની ત્રણ પીને આવીશ અને પાછ મારા કાકાને મારીશ. ક્યાં જાશે નહીં હાલે તો
લે બટી, અને તેડીને આવજી પાછો, નકર મારે ટાળું નહીં મેલવા.
હું જ નથી તેડીને જ આવશે ને.
ઘરી સાંખલો સાંખલો નહીં ટકવા દઉં.
ચમ તમે હું મારા વાળું તેડવા દે ને તમે મારા બેન તેડવા દો.
એટલે નથી જાઉં કુ તાર બાઈ તો હમણાં હું કઈ કહી દઉં તાર બાઈને તો.
એ માર બેન તો ફાટે હે ફાટે.
અરે નથી ફાટતી ને
માર ભાઈ તો તમારી ટાઈટ કરે છે.
લે કોઈ ટાઈટકા નથી, તું તારી ડોશીથી ટાઈટકા મારે તું જા તો જા.
આ તેડી આવશું હાલ જ.
અસલ એક ગફુરજી નો હોય ને તું તો તેડીને આવજી ઘરી જા.
એ કાકા, હું એ ગફુરજી નો છું, તેડી નાઈશ પાછા ભૂલતા નહીં.
આ તો જા તાર જા જા વિષ્ણુજી અહીંયા બેઠા કરે ધડે તને મેલે તો જા.
હું હું એ તમ
ના મારા વગર નહીં મેલે એ તને કહી દઉં.
આ તો તમે મોર છો હાડો.
ના મારે નથી આબુ ભાઈ, મારે રમેલમાં જ આવવાનું નાના પૂરા ગામમાં. આજ રમેલ છે ખબર છે?
પણ ની વાત થાય આપણે આવતા રહો.
ના મારે અત્યારે ઘડી ખુઈ રહ્યું છે ને પછી હોદે આશી રાત ધોણવું છે.
હા
ગફુરજી તો ભૂપા છે જ હારામ હારા.
વાત હા.
વંઠેલી માતા આવશે એટલે ગામમાં સામસુમ જોવા લાગશે વસ્તી મને.
એ કાળો કાકા કાળો લઈ જવું હે.
હે કાળા લઈ જા હોય મારે તારે વહુ બટીને ચેડે બેહવા ચાલે. તું આગદી બાઈકન એ એ એ પણ એ તો વાંઢો ટાઈડ છે ભોંડા, ક્યાં લઈ જઈશ ની?
હું એ કાળાઓ કાકા પણ તમે કોત ખરી કાકા.
શું કરો?
હા
આ વાંઢાને ક્યાં લઈને જઈશ તું?
કાકા પણ તોય મારા હાહરા અહીંયાથી મારે પછી નહીં થાય તો કરી છોડાવે ખરી વાત કરો છો
હા સારું દીધો
તો કોત ખરી પણ નહીં આવે.
અને વાહે જા તું.
જવું એમાં શું?
હા ચા કને એને હાહરા તો એન બરાબર.
એ હારે જાવ. હારું હારું.
અને અન વહુ તેડવા જ આવવાની છે બરાબર.
હા
મારે તો કાલ ડોશી તેડવા જ આવી છે
હોવે
એ મારા કાકા ક્યાં જાય એમ નહીં.
એટલે હીરા.
મારા કાકાને ફાટે હે બહુ. હેડ આપણે
હોવે.
હા
ફાટે હે ચમ.
જા જા
એ કાકા ઘણું ઘણું કર ઘર છોડીને જતો રહીશ પાછો. હા
તી છોડી મેલ જા, કે ના પાડી હાલ છોડી મેલ.
હાથે રાંધીને ખાતા હશો હવે
અલ્યા હાથે રોટલા ઘડવામાં તો પ્રેક્ટિસ પડી ગઈ મને,
તો પણ હજવારી વહન લુખણો કોણ ધોશે?
બધું ધોઈ નાખું.
કશું આવડતું નહીં.
અલ્યા આટલો આવડો મોટો કર્યો તને મેં એમને એમ નથી કર્યો કઈ.
આ તો ઉભા રહો કાકા.
હે
એ તું બોલતો નહીં. આ લે મારા કાકા હાલત આવે નહીં આલું કેવું હાલે? આ વાળી નાખો લો કાકા.
બાવીસ વર્ષનો મેં તને કર્યો.
વાહ હા વાહ વાળો બટી જો હા કેવું હાલે
જોઈ આ જોઈ જોઈ
જો.
આ બાવીસ વર્ષનો એમને એમ નથી કર્યો કઈ મેં તને.
એ જો કાકા તમે થાકી રહ્યા થાકી.
ખાવેણી ઓરિજિનલ ના પેટની છે તું જા.
હે આ મૌન ગભે ઉપર બેહાર લાવવાને કે?
ના ના પગમાં બેહારીને આવતું જો હોય.
હા પગા ઉપર પગા ઉપર નથી બેહે.
કા એ બટી જો આ થાકી રહ્યા જો. રાલ જતો રહીશ ને તો પછી અમે બધું રવડી જાય છે.
હા
એ એક મિનિટ ફોન. હાલો, ઓહો વિષ્ણુજીનો ફોન.
હં
હલો હા લ્યા મારો છોકરો તો તેડવા નીકળી ગયો છે અહીંયા હવે. હવે તમે એને મેલજો પાછા વહુને, અમારે વહુ બટાને. સારું એમ એ સારું.
શું કે કાકા?
જો જો તૈયાર થઈને બેઠી હોય
હે હેડ હેડ બટી હેડ.
હેડ લ્યો.
હો હો.
કાળું કાકા મી જાય.
અને લોયા લોયા બોલજો, ડોળા ડોળા બોલજો પાછા.
એ હો કાકા હો તમે ચિંતા ના કરશો. હવે તમારે ઘરે જ બેસવાનું છે ફરી હું બધે હું એ
હોય ને કે બગાડતા નહીં ઘણું પાછા. હા હો.
તમારે ખબર છે તમારો છોકરો હાથાનો છૂટો છે.
એટલે હાથોનો છૂટો હોય તો તારા કરી એના કરી વેવાય એના કરી દઈને બગાડતું નહીં. બે મિનિટ હમણાં. હા
કાકા તમારે કઈ ટક ટક થવાનું આવતું નહીં.
ચમ
તો હું ભાઈ અહીંયા જઈને બાર વટા ખેલીશ.
મફત આલી છે, ચમ પૈસા લીધા?
તી તો હાલવા તાર રૂપિયા ગણી આલો.
તું નાખ મફત આલી છે વેવાય, હાવ હોનાની કન્યા આલી તો હજી.
બા કાકા એ હારું હવે તમે ચિંતા ના કરશો.
હા નક હોનાની આલી ચમ? મારા બેટા છોકરા કપાતર પાચો, સામે કપાતર પાચો, આયે કપાતર પાચો. મારો તો જાઉં ચા ઉલો મગર મોટો રહ્યો ને એ કપાતર પાચો. પાંચ વર્ષથી છોડી રીહણે બેહારી બેઠો હતી, મેલતો નથી દિયોરનો. મારા હાથમાં આવી ગયો તો ઉલાડી મેળવો છે.
તારી હોટલે જમવા, જમવા હોટલે
હા, ત્યાં જમવા ના હોય તો કાંક કાંક ખવડાવું હોય ને ગમે
એ ભૂખ લાગી છે. હે હા, ખબર આ હોટલ.
કાંક ખવડાવું. સેવ મમરા ખવડાવી દઉં તને. સેવ મમરા મોળા ના ખવડાવ.
હા,
કોઈ છે નહીં પણ તો આમાં સસ્તામાં સસ્તું કેવું દેખાય એ લેવરાબુ છે આને. કેમ કે ઉબેટ કોઈ દાડો ખવડાવતી તો કઈ છે નહીં.
આ સેવ મમરા.
એટલે ના દુકાને કાચ ના આડાડા એટલે ના બાદ દે ને. આટલું શું ભૂખ લાગે છે?
બ્લેકમેલ કર્યો ક્યાં?
પાંચ પાંચ વાળા સેવ મમરા આપો ને.
કિતના?
દો.
બે.
હમ એ બ્રશ બની લે. ફટ ખાઈ રેજી પાછો.
ખવરા એટલે ખાય છે.
હે ખાની
હા, મારા હારો ને
આમાં હવે બીજો પાક બાંધ્યો કેમ છે? કે ઓલા પાક બાંધેલ હતો અહીંયા આવતા રહ્યા લાગે.
તમને ખબર.
ટોકો પર ટોકો પર
એ વિષ્ણુજી, હા, વિષ્ણુજી તો બોલતા નથી.
પણ ઉતવાળો ટોકો પાક.
એ વિષ્ણુજી, એ આમ ગાઓ બસ સાણ ભરજો.
અરે કોક આવ્યું લાગે, મહેમાન આયા લાગે. આવો, ચમ સારું છે ને?
હા, રામ રામ.
લાય પરેશી લો ખાટલો લાય. કેમ આમ જમે આમ વાંધે ખાટલો રાખ્યો? આમાં હરખા રાખો હરખો.
પણ ઈ તો રેડી છે, તમારે ખાટલો સારો રાખવો પડે.
ના ના, હા ઉઠો ઉઠો ઉઠો, ખાટલો થામો. હમણાં આવતા રહો.
અહીંયા આવતા રહો. એમણે એમના એમ.
અહીંયા કાંઈ થોડા ઢોલડી બેસતા હશે.
સારું બેહો. પરેશ પાણી પાય.
મારા હા હા મગજ સટકલ છે, માપે બોલજો. જો હું અહીંયા ગોળા નાખે પાછા.
એવું એમ? હા રાઈટ.
હું જોઈ વિચારીને બોલજી.
શું કહો, મજા હે ને?
હા જા, એ ખાટલા નહીં ઠકાણા નહીં.
મજા મજા. એ તે હોય.
શું આવી ગયા કહો,
હે આયા તા મહેમાન ગતિ કરવા આયા તમે.
શું આવી ગયા તા કહો? હો મહેમાન ગતિ એમ ને?
ઓવે.
હારું લ્યો, મહેમાન ગતિ તો હળો તા હવે ખાઈ પીને હું જો તાર રાત તો બીજું શું તાર હવે?
ના ખાવા પીવું નહીં રહેવું.
હે
હા
મહેમાન ગતિ કરવા નહીં આયા ને એમ કે તેડવા આયા છે એમ કોણ?
એમ નહીં, અત્યારે તો એમ કેવા દે પછી એ લોકો.
ના છેલ્લે ના કહેવાય, મગજ સટકલ છે ખબર નહીં તને?
એટલે અત્યારથી મોરથી કહી દી છે ને તો ઉપર ઊંડું થાય છે.
ના એમ કે કે તેડવા આયા છે એમ કે
હવે અમારી વાત સાંભળો.
હે
હવે અમે તેડવા આવ્યા છે અમારા ભાભીને. ઓવે.
એવું છે એમ ને? ઓય તો ના તો મેલવાની તો કઈ થાતી નહીં. આ તો ક્યાં છે ખરી?
ચમ?
તા ખરી ક્યાં? એન બેન બે એન મામા ત્યાં જ્યાં વિવાહ છે ને એટલે અહીંયા જ્યાં છે
હા
એમ કે કે અમારે અમારે વાહમાં અમારે વિવાહ હે હીરાના.
અમારે વિવાહ છે વાહમાં.
વિવાહ છે એમ ને. એ તમારે તો વિવાહ શેઠે છે ને? હા વાહમાં તો ચાલે, અહીં તમારા ઘરના છે ને એટલે અહીંયા જ્યાં છે મામા ત્યાં.
શેઠ ની કને વાહમાં વળી.
એને મામાને ગમતું હોય કે અહીંયા જાય આપણે તેડવા.
હા આમ મોમાન ગામ ચિયું
હે એને મામાન ગામ તો ભોંય બાવળી,
હા તો ભાઈ બાવળી આપણે જાશે તેડવા.
ભાઈ બાવળી ક્યાં તો. હા એ તમે અહીંયા તેડી આવો તો.
પણ અહીંયા ના વગર કીધે તમને ઠમઠોર છે ના જવરાય
અહીંયા ના કે હા થમઠો રાખે લુગડા બુગડા કે અહીંયા તૈયાર કરીને આલો એટલે અમે અહીંયા બારોબાર તેડી જાય.
એટલે એટલે તમારે છોડીના લુગડા બધું તૈયાર કરીને આલો થેલા ભરીને.
એમ વગર એમને એમ તો ના હાલતા ને ઢુકડા ઢુકડા.
એમ ના જવાય. કેમ ના આલાય?
તો અમારે કે ગફુરજીને શું કીધું
ફોન કરો ભાઈ તમારા કાકા,
ફોન કર્યો છે ને તમે અમે અહીંયા રૂબરૂ સાંભળીને આવ્યા છો?
ફોન કરો, ફોન આવે અહીંયા વગર નહીં મેલો.
પણ એ કે એ
ફોન કરજો તાર.
આવતારો સોના લાગે આયા લાગે
તો હા ના નહીં આ રમેલમાં જાહે એટલે અહીંયા તો
એ રમેલમાં ગયા છે, અમે બી તેડવા આયા.
તો અહીંયા રમેલમાં મેલ્યા, તમે આવતા રહે એમ ને સોના
હા ના કોઈ આયા નહીં.
સોના કાંઈ આયા નહીં.
તો લઈને આવવા પડે ને તાર તમારે તમારા કાકાને. એમને એમ આયા હે
એ ગયા રમેલમાં, અમે બે આયા તેડવા.
તેડવા આયા તો પાછા આવે.
તેમ પાછા જાય. હા
હલો
બોલ,
કાકા, મારા હાહરો તો બગડ્યા,
ચમ બગડ્યા? ધોઈ નાખ.
પણ એમ કે છે કે ચમ ગફુરજી ના આવે?
એ નથી મેલતા એમ?
ના એમ તો નહીં કહેતા, પણ કે ચમ ગફુરજી ના લાયા?
હા તો હવે
તો તમે વાત કરો.
વાત નહીં કરી, હું આવું રમેલની વાત કેન્સલ કરી.
આ તો આવો બાઇક લઈને
હા પહોંચ્યો હમણાં, જો હાલત.
તો પણ તમારે પહેલથી ના કહેવાય. આ ઓલા શનિ ના લઈ દો, ગાંડા જેવો ગોળા નાખે છે અહીંયા મારા હાહરા કરે હમણાં લપક મરાવે કાં તો કો એમ કરે.
ના ના એ બટી કઈ બોલતો હું આવતા ઘડી તું હાલ હો.
ઉવે હું હારું લ્યો આવો હટ.
હારું
મારે કાકો કે હું આ પોકુરો હું હોય
એમ ને સારું તો આવા જાણો અહીંયા વાત કરા. તમારે કન શું જમૈયા કન વાતો કરા આવતા રહ્યા છો વગર
તેડવા તો આવે ને.
બટે જતો તું
વગર કીધે.
ચમ એટલે તારે હારા ખાટલા બેહો ને મને અહીંયા ભંગાર ખાટલા બેહારો.
અહીં જ- અહીં જતો રે પણ તું અહીં બેસ તો ખરી.
હા લ્યો.
હા હેલો ગફુરજી, આવો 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 ગફુરજી.
આવો તારે આવો. રામ રામ, મજા મજા એકદમ.
સારું છે ને? બસ તાર સારું. હા બેહો.
શું છે?
બસ આ કે મહેમાન ગતિ કરવા આવ્યા હતા. મેં કીધું મહેમાન ગતિ તો આજ તો
ઊભો થા. મહેમાન કે તૈયાર કરવા આવ્યો તો તને તેડવા મેલ્યો છે
કાકા પણ મેં નહીં કીધું મહેમાન ગતિનું.
શી ખબર.
તો આ કુડ સોસાએ ક્યાં તાર લાવવાનો હતો હંગાત?
આ ગાંડા ગોળા નાખતો હતો.
હું તને શું કહેતો હતો?
પણ કાકા તમ હું તમને કહેતો તો તમે હડો કે ના હું નહીં આવું.
અને આડો પડી ના રહીશ, ઊભો થા.
પણ કાકા કેવડી દુખેડી છે.
આનક લમણા મેલીશ.
કાકા
હેડો, છોડીને તૈયાર કરો તમારી, હેડો.
એટલે આપણો તા આ કે અમે મહેમાન ગતિ, મેં કીધું મહેમાન ગતિ આજ ખાઈ હુઈ જો.
હા
આ તા હાલ કીધું, હાલ જ પૂછો એને કે મહેમાન ગતિ કરવા આયા.
હે લ્યા,
પેલા મહેમાન ગતિને કીધું, પાછું તેડવા કીધું,
હા
એટલે તારું તો મોઢું હમણાં ભાગું હોરું તો લાય હું તું બાપા લઈને આયા તને હું.
તો શું લેવા લાયા હતા મને? આ તમારો છોકરો ગાડા કરેલો છે.
કાકા આ હોટલમાં ખવડાવ્યું તોય મારે લેખે ના લાવ્યું.
તમે છોડીને તૈયાર કરી જાદુ હજુ
થોડીની એને ભાઈ તો એના મામાને ત્યાં જઈશ, વિવાહ છે.
ચમ?
કાકા
એટલે એ એ તમારે ચમ કાયમ વિવાહ ઉભા થયા છે?
કેમ
કાકા ઈ કે કે ભાઈ બાવળી ગઈ. મેં કીધું લુગડા તૈયાર કરા આપણે ભાઈ બાવળી છે ને તેડી ના
એટલે આ હુલ બાવળી થઈને નીકળશે આપણે.
તું એ
વિવાહ તો જાય ને તાર વિવાહ તો અહીંયા અહીંયા ઘરના છે વિવાહ તા એમાં
પણ કાકા આપણે હીરાના નહીં વિવાહ.
તાર અમારે શું અહીંયા કહણિયું છે? મારા ભાઈના વિવાહ છે વીરાના.
તો વિવાહ તમારા રે, અમારા વિવાહ ના રે.
ચમ તમારા વિવાહ રહ્યા? તમારી તો છોડી થાય, અમારી તો હવે વહુ બની છે. હવે વિવાહ અમારે અહીંયા રહેવાનું છે એને.
ના ના એ તો અમારા વિવાહ પેલા, તમારા પાસે અહીંયા જા.
ત્યાં ચોય હાથે માઠે કે કાનુડા છે, તમે અહીં રાખશો એમ કહું છું.
હારું તો તો કાલી મેલ છેડો, કાલે આવશે.
નથી કાલી મેલી
જો આવે તો આવે કાલી, અને જો કાલી આવી ગઈ તો આવી ગઈ, અને ના આવે છ મહિને નહીં આવે, એ તો એવું છે.
ઠેઠ તાતા ભોગશે ના કે જો ઘર તમે છોકરાને રાખી લેવો પડશે તમારે. હવે કંટાળા મી
કાકા હું ઘર જમાઈ નહીં રહું.
એ હાચી વાત કપૂરજી, હાચી વાત છે, એમ એવું છે.
રહેવું પડશે.
કાકા તમે ઘર જમાઈ રાખશો તો હું હે લે આપણે રોટું મોતન ટોપો ખાઈશ.
મરી દાદી વરો દા, મારે અમે છોકરા,
તમારે ગફુરજી તમારે કાંઈ એમ આ નો ડખો હોય, રોજ આ નો ડખો હોય છે. કીધું મેલવાનું કું મેં મેલી, મેં ના કોઈ દાડો તમે ના પાડી
કાકા તો તમે પેલી એક કામ કરો, માર બેન તેડી આવો પાસે માર બાયડીની વાત.
મારે તો ઘર જમાઈ નથી રહેવું એટલે તો બધા ડખા છે.
સાંભળ્યો?
ના
અને તમે ઘર જમાઈ રાખો વરો, તમારે છોડી ના મેલું હતો કાયમ કાયમ.
એટલે કોઈ દાડો તમે છોડીને મેં ના પાડી, કોઈ દાડો ના પાડી.
એટલે પણ આ નાચ છે ને બોઠી જાર તું હતા કે મારા મામા તો જઈએ એને મામા તો જઈએ. એટલે પણ કેટલા દાડા તમે તમારે એના મામા તો રાખશો? અમારે કાંક હમણાં વિચારો મારા છોકરાનું.
એમ જાય તો ખરી ને, મામા તો ના જાય.
કશું નહીં, કાલે આવીશ હવે તેડવા. તું તેડી આવજો, શું હાલે આવજો?
હારું કાલે આવજો હેડો. એટલે કમેલવા ના આવતા ને નહીં મેલું કાલી.
ચમ
હા ફોન કરીને આવજો, અમે આવવાના છે એમ.
મંગળવાર નહીં સારા ને
હા કાલી
લ્યા આપણે મંગળવાર ને બુધવાર બધા હરખા હોય.
કાકા પણ દઈ દઈને આયા હુકવી નાખ્યા ગંભા.
હો આ ના લાવતા તમે એકલા હેડી આવજો.
વહુ કઈ મારી ખાટલા ઉડે બાઈક ની ચીડે ના બેહે, કોક જોવે ચીડે. વાત કરો કેવી તમે આમ, કોઈ મારો બાઈ ના બેહે, તમે હોતારી વાત ના લાવશો.
અત્યારે તો અત્યારે તો બેહે છે. હાર તો તો આ લાને હાન લઈને આવજો એક હાથા. હવ હવ જાઓ તમે જો કાલે
કાલ વહેલા આવશો
હે કાકા, હું રાત જોઈ.
કાલી.
તો પડ્યો રે. હો, આ તો અમારે તમારો સમય આ પડ્યો છે.
ના, અમારે ભાગ માં છે હમણાં ઓલી જારમાં પાણી રાખે બાળો અહીં ક્યાં ઉઘાડા.
એ હેડ હેડ, તમે તો કોઈ નહીં હકરે તાર હાર હેડ ઘરી.
હા, તમે તાર જો કાલે આવજો તેડવા.
હાર તો આન ભાગ અહીં રાખો તમ તાર લાજ.
ના ના, એ લઈ જાઓ એમ કહું.
ચમ
ના ના, અહીં અમારે કઈ હોતા નહીં ઘરીને.
કાકા.
પણ પાણી વાળા તું આશી રાત.
ના ના, તમે કન પાણી વળાતું છે.
અરે હવે જાય અમે.
હવ.
હવે છેલ્લી વાર ને હેડો તો રામ રામ કરી દે હવે જો તાર.
લ્યા કાયમ રામ રામ જ હોય તમારે તો.
આવો આવો, ના ના, રામ રામ તો કરવા પડે હો. કાલે કેને આવજો?
મેલ દો રાજી પે મેલ દો ખોટું.
ના આપણે આપણે કોઈ દાડો લડવાના ઝઘડા છે આપણે જાય કો તાર હવે મામા તો તો જાય ના. કોઈ દાડો તમને એમ નહીં કીધું કે નહીં મેલવી જા કીધું હે,
લ્યા મેલોન પૈડ કાંઈ પનાર ધક્કા તો ખાઈ રહ્યા.
પણ એન મામા તો તો જાય ને
ત્યાં પણ એ મામા તો કાયમ કાયમ શું ખાલ્યું છે
એ
જાય તો
એના ભાઈ.
કાકા, હેડો, તમારે આબુ હોય તો રોટલા.
ખરી. સારું જો.
હા મારી છે, હાલો જવા દે.
એ ચોથી આયા.